શ્રી શુક ઉવાચ. જેમ ઉનાળાનો સમય હોય અને એ ઉનાળાના સમયમાં આપણાને તાપ તો લાગતો જ હોય છે, પણ બે પાંચ કલાક આપણે એસી વાળા રૂમની અંદર બેસીને આવીએ અને પછી એ તાપની અંદર રહીએ તો તાપ તો એટલો જ છે, પણ આપણાને વધારે લાગે, કારણ કે આપણે ઠંડકની અંદર રહીને આવ્યા છીએ. તો ગોપીઓ ને પણ ભગવાન કૃષ્ણ એમ જ સમજાવે છે કે હું તમારી સાથે રાસ રમતો હતો, પણ એ રાસમાં માત્ર તમને અને મને આનંદ મળતો હતો. વિયોગ પછી રાસ રમીએ તો એમાં પરમ આનંદ મળે, કારણ કે તમને ખબર પડી કે ભગવાન કૃષ્ણ અંતર્ધ્યાન થયા તો એ વિયોગ શું છે. એક પક્ષી આવે, જે પક્ષી બંને જોડી હોય, પણ એ બંને જોડી એકબીજાને એટલો બધો પ્રેમ કરતા હોય કે હર હંમેશ સાથે જ રહે, પણ જેવો સૂર્યનારાયણ આથમી જાય કે ચંદ્રનારાયણનો ઉદય થાય ત્યારે એ રાત્રિના સમયે એકબીજા સાથે નથી રહી શકતા. જો સાથે રહે તો મરી જાય. તો એ પક્ષી અને એક ચકલી વાત કરી રહી હતી કે તને તો કેવું સાવ, કહે કે હું તો હર હંમેશ મારા પ્રીતમ સાથે રહી શકું, પણ તારે તો રાત પડે ને એનાથી નોખું થવું જ પડે, અને જો તમે અલગ ન થાવ તો મરી જવું પડે. તો એ પક્ષીએ કહ્યું કે હા વાંધો નથી, તો એમાં શું વાત છે? ચકલી કે કે મેં તો હર હંમેશ મારા પ્રીતમ સાથે રહી અને આનંદ માળવ્યો છે. એ પ્રેમના ક્ષણ, એ પલ કેટલા સુંદર હોય એ મેં તો જોયા છે, પણ તારે તો દરરોજ દરરોજ વિયોગ ભોગવવાનો, દરરોજ દરરોજ વિયોગ ભોગવવાનો. તો એ પક્ષી ચકલીને કહે છે કે ચકલી, બરોબર તે એ આનંદના પળ માન્યા માણ્યા હશે, તમે હર હંમેશ સાથે રહો છો, પણ જેટલો આનંદ એ એક વખત વિયોગ પછી આખા એ રાતની અંદર મનમાં એક જ વિચાર આવતો હોય કે ક્યારે સવાર પડે ને હું ક્યારે મારા પ્રીતમને મળું, ક્યારે સવાર પડે ને હું ક્યારે મારા પ્રીતમને મળું. અને પછી આખી એ રાત્રિ એના વિયોગમાં વિતાવી હોય ને પછી જે મળવાનો આનંદ છે ને ચકલી, એ તે નથી લીધો, એટલે તને સાચો આનંદ ક્યારેય નથી આવ્યો. માત્ર તે તો એ આનંદ જ માળવ્યો છે પ્રેમનો, કે તમે હર હંમેશ સાથે રહો છો, વિયોગનો આનંદ તે નથી લીધો.
આમ ભગવાન કૃષ્ણ પણ ગોપીઓને જ્યારે ફરી પાછા પ્રગટ થયા ત્યારે સમજાવે છે કે આ વિયોગ મેં એટલા માટે તમને આપ્યો કે આપણે પરમ આનંદની પ્રાપ્તિ કરી શકીએ, તમારા હિત માટે થઈને આ હતું. અને હવે આજ પછી ગોપીઓ તમે ક્યારેય તમારા મનની અંદર અભિમાન નહીં લાવો. પરમાત્માની સાથે રહે ગોપીઓ છતાં એમના મનની અંદર અભિમાન આવે તો આ વાત તો કઈ રીતે સારી કહેવાય? ગોપીઓ પણ પરમાત્મા સાથે રહેતી હતી અને એક વખત એમના મનમાં અભિમાન આવ્યું એટલે પરમાત્માએ કાઢી નાખ્યું આ રાસલીલામાં. એમ જ પરમાત્મા મોટા થયા અને પછી જ્યારે મથુરાના રાજા થયા ત્યારે ઉદ્ધવજીના મનની અંદર પણ એક વખત અભિમાન આવ્યું. પછી પરમાત્માએ એમને ગોપીઓ પાસે મોકલ્યા ને પછી એમ અભિમાન એમનું નીકળ્યું. આમ ભગવાન કૃષ્ણ સાથે રહી, તેમના છાયામાં રહી અને આપણે અભિમાન કરીએ તો આપણે જ્યારે ભણવા જતા હોઈએ ને પછી શિક્ષકને આપણા પિતાશ્રી મળે ને, નવું નવું એડમિશન હોય ત્યારે શિક્ષકને ભલામણ કરે કે સાહેબ, જો મારો દીકરો ન ભણે ને તો બધાય કરતા બે ધોકા એને વધારે મારજો. એટલે પોતાના હોય ને તેને તો વધારે જ માર ખવડાવે, કારણ કે એના પાછળ હિત છુપાયેલું છે. એવું નહીં કે વધારે પીડા થાય એટલા માટે, વધારે દંડ આપવા માટે નહીં, પણ એની પાછળ હિત છે, હિત છુપાયેલું છે એટલા માટે થઈને. તો ઉદ્ધવજીએ પોતાના હતા ને ગોપીઓએ પોતાની હતી, પરમાત્માએ બંનેના અભિમાનને તોડવા માટે થઈને બે વધારે ફટકા માર્યા. આમ પરમાત્માની એ રાસલીલા થઈ અને રાસલીલા સમયે જે જે કાંઈ પણ વસ્તુ થઈ એ તમામે સમયનું મનની અંદર સતત ને સતત પરિભ્રમણ ચાલે છે કે આવું કર્યું, આવું થયું, આમ હતું, આમ હતું. એ તમામે તમામ ગોપીઓ પોતપોતાના ઘરની અંદર બેસી ઘરકામ કરતા કરતા, સેવા કરતા કરતા, એના પુત્રનું પાલન કરતા કરતા એ મનની અંદર એ જ વિચારે છે, ગોપ્ય કૃષ્ણે વનમ યાતે તમનુદ્રુત ચેતસઃ. એ જ વિચાર કરે છે અને એ યુગલ ગીત.